વિડીયોમાં તમે જે ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર જોઈ શકો છો, આ ટ્રેક્ટર ભાઈને વેચવાનું છે. તાત્કાલિક ધોરણે આ ટ્રેક્ટર ભાઈને વેચી દેવાનું છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, ન્યૂ હોલેન્ડ સાડત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર તમને જોવા મળશે. આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશનમાં તમને જોવા મળશે. સારી કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ત્રીસ સાડત્રીસ T X N X plus tractor તમને જોવા મળશે. ન્યૂ હોલેન્ડ ટ્રેક્ટર તમને બે હજાર અઢારનો દસમો મહિનો મોડલ જોવા મળશે. મોડલ છે બે હજાર અઢારનો દસમો મહિનો. આખું ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર છે. સારી કન્ડિશનમાં તમે ટ્રેક્ટર જોઈ શકશો. કંપની કલરમાં, કંપની ફિટિંગમાં ટ્રેક્ટર છે. સાચવેલું ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. તમે વિડીયોમાં જોઈ શકો છો. જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ટ્રેક્ટર માત્ર ને માત્ર પિસ્તાલીસો કલાક ચાલેલું છે. ચાર હજાર પાંચસો કલાક ચાલેલું ટ્રેક્ટર તમને જોવા મળી જાય છે. જે તે ન્યૂ હોલેન્ડ તમે જોઈ શકો છો, તે માત્ર પિસ્તાલીસો કલાક ચાલેલું છે. ચારે ચાર ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળશે. પાંસઠ સિત્તેર ટકા તમને ચારે ચાર ટાયર જોવા મળી જાય છે. સારી કન્ડિશનમાં ટાયર જોવા મળશે ટ્રેક્ટરના. ત્યાર પછી કિંમતની વાત કરીએ તો કિંમત ભાઈએ રાખેલી છે ત્રણ લાખ અને પંચોતેર હજાર. જે તમે ન્યૂ હોલેન્ડ ત્રીસ સાડત્રીસ ટ્રેક્ટર જોવો છો તેની કિંમત ભાઈએ ત્રણ લાખ અને પંચોતેર હજાર રાખેલી છે. જે ભાઈઓને લેવું હોય તે ટ્રેક્ટરના માલિક સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેજો. ત્યાર પછી તમને આ ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરું તો ટ્રેક્ટર ગામ રાણા કંડોરણા, તાલુકો રાણાવાવ, જિલ્લો પોરબંદર અને સંજયભાઈ પાસે ટ્રેક્ટર જોવા મળશે. સંજયભાઈનો કોન્ટેક્ટ નંબર તમે વિડીયોમાં જોઈ શકશો અને વિડીયોની નીચે પણ હું આપી દઈશ. તો જે કોઈ ભાઈઓને આ ટ્રેક્ટર લેવું હોય તે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી રૂબરૂ સ્થળ પર જઈ ટ્રેક્ટરની ટેસ્ટ ડ્રાઈવ લઈ ત્યાર પછી તમે આ ટ્રેક્ટર લઈ શકશો. તો જતાં પહેલાં તમારે ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેવાનો રહેશે, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો જતાં પહેલાં તમારે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. ટ્રેક્ટર આખું કંપની ફિટિંગમાં જોવા મળશે. કંપની કલર, કંપની કન્ડિશનમાં ટ્રેક્ટર છે. ખેતીમાં ચાલવા લાયક ટ્રેક્ટર તમને જોવા મળશે. તો જે કોઈ ભાઈઓને લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના માલિકનો કોન્ટેક્ટ કરી લેજો. ગણતરીના સમયમાં ટ્રેક્ટર વેચાઈ પણ જશે, એટલે જતાં પહેલાં તમારે સંજયભાઈનો કોન્ટેક્ટ કરી લેવો, જેથી ટ્રેક્ટર વેચાઈ ન જાય અને તમારે ખોટો ધક્કો ન થાય. તો તેનો કોન્ટેક્ટ કરી લેજો.